કર્યું, માટે આપણે માફી માંગવી જોઈએ.
જોઈ.
એટલે તરત જ બીજી કડીમાં કીધું કે વાલાની તો મરજી મારે શું, અને કે એ બધું લઈ આવી દેશું, એ ઓલી કુબજાને પટરાણી કે શું, એ ઓધાજી મારા વાલાને એ વઢીલે કે જો રે.
રેવું. વાહ ભાઈ.
અને પછી એ ભેહુને લઈને ઘરે આવ્યા છે. અને પછી એને એમ થઈ ગયું કે થોડીક આપણે ભલે માફી માંગી લીધી, પણ થોડુંક કહેવા જેવું છે તો માટે થોડુંક કેવું છે.
હા.
એટલે પાછું કીધું કે પ્રભુ ભલે તમે ભગવાન છો, બ્રહ્મ છો, એમાં ના નહીં, પણ એક તમારી ભૂલ છે. આ કડીમાં કહે છે કે મથુરાને માર્ગ જાતા અને તમે લૂંટીને માખણ ખાતા. તમે હારા માણા નથી એટલા બધા, તમે લૂંટ કરી છે.
કોઈના જૂના ના.
આ શબ્દને તો જો મારા મારી મથુરાને માર્ગ જાતા અને પ્રભુ લૂંટીને માખણ ખાતા, ભૂલી ગયા જૂના એ નાતા, એ ઓધાજી મારા વાલાને એ વઢીલે કે જો રે.
વાહ.
ઓધવજી બુદ્ધિનું બાચકું હતા, જ્ઞાનથી ભરપૂર હતા.
હા.
ભગવાનને સલાહ દેવા માટે ગયા કે પ્રભુ તમે તો બ્રહ્મ છો, બ્રહ્મ સત્ય જગત મિથ્યા.
હા. હા.
અને તયે ભગવાન એટલું કહે છે કે તમે એકવાર ગોકુળિયામાં જાઓ પછી મને કહેજો.
કેજો.
એકવાર ગોકુળિયામાં આટો મારી આવો અને પછી પાછા આવો. માટે તમે શબ્દના પ્યાસી છો એટલે મારે બીજું જાજી ચોખવટ નહીં, પણ ગોકુળિયામાં ઓધવની પરિસ્થિતિ કેવી થાય છે કે જેવા ઓધવજી ગોકુળિયામાં દાખલ થાય છે, ગોકુળિયું જેમ હતું તેમ હાજર થયું.
હા. થયું.
ગોકુળિયું જેમ હતું એમ હાજર થયું. અને જેવું હાજર થયું એવા આઠ જણા જઈ અને ઓધવજીને પકડી લીધા. માથું પકડ્યું, છાતી પકડી, હાથ પકડ્યા, પગ પકડ્યા અને બે જણાએ વિનંતી કરી કે ઓધવજી તમે મથુરામાંથી આવો છો. ઓધવજીની બુદ્ધિ હતી ને બધી ઓગળી ગઈ. પાણીમાં જે મીઠું પાણીમાં મળે અને લૂણમાં લૂણ ભળે અને પાણી થઈ જાય, એ મુમન લાગી તુમના, તુમન લાગી મુમન, લૂણ વળું ભીયા પાણી અને પાણી વળું ભીયા લૂણ.
બહુ કરી ગયો. હા. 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 હા.
ઓધવની પરિસ્થિતિ એવી થઈ ગઈ કે બુદ્ધિ જેટલી હતી એટલી બધી ઢોળાઈ ગઈ.
દોરાઈ.
હવે ઓધવને ખબર નથી કે હું કોણ છું.
હા.
હવે સલાહ દેવી બોલવું કાંઈ નહીં, ચૂપે ચૂપ.
બીજા દિવસે ઓધવજી બોલ્યા કે તમે આખું ગોકુળ મારા સામે ઊભા છો તો તમે જોવો છો હું? તો ઓધવ તમે મથુરામાંથી આવો છો? કે હા. કે મથુરામાં આવો છો એટલે તમે અમારા કાનાને જોયો હોય.
હા.
કે હા, કાનાને જોયો હોય. એટલું માંડ બોલાણું ઓધવથી કે એ તમારી આંખોમાં અમને રમતો દેખાય છે. અને એ ઓધવજી એવું ન સાંભળી લેતા કે અમને આ નેહળવાસી છે, ગોકુળવાસી છે, તમને ખબર નથી પડતી. તમને એવું છે ને ભ્રમ છે, તો એ અમને ખબર છે કે એ ભ્રમ છે, પણ પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળુ પોઠી ગયા, ઓલા રાકા રોતા રહ્યા, એ તો ભૂંડે મોઢે માનના.
હા.
અને અહીંયા કોણ કોણ આવ્યું હતું ગોકુળિયામાં? અખિલ બ્રહ્માંડનો માલિક, શૈલ સુંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ બાલ અને વિમલ નીર ગાજે લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વર સાજે મુંડન કી કંઠમાલ વીહ સતદે ગુસાલ પટીક જાલ રુદ્રમાલ હૃદયાલ નાચે અને બમમ બમ ડમરુ બાજ નાદ વેદ સરસુ કાજ શંકર મહારાજ તાંડવ નાચે. ભગવાનને આયા માથે ઓઢણી ઓઢીને આવવું પડ્યું તું, એ અમને આખા ગોકુળને ખબર છે.
હા.
એવું ન માનતા, અમને એ ખબર જ છે. અરે દુનિયા જેના હાટું ડોટું દે છે ને એ માતાજી અહીંયા પાણીનું બેડું ભરવા આવ્યા હતા.
હા.
ઓધવજી હવે ગોકુળ બોલે છે ને ઓધવ સાંભળે છે. હું કે છે?
હા.
ઉભેલી અજાણી નારી અને તે દીવલી લક્ષ્મી લોભાણી, એ જી એને ભરવા છે એ જી તારા જોને પાણી રે, એ નંદરાણી તારા એ માગણા રે જી. અને એ પાછી એકલી લક્ષ્મી નહોતી ઓધવ. હવે સાંભળી લ્યો કે કોણ કોણ હતું કે કર્મા તો લઈને કુરડી અને તેથી ઊભી હતી ઓલી ઇન્દ્રાણી, એ જી ઓલી ભ્રમણી એ માગે છે સાહની ભીખું રે, એ નંદરાણી તારા માગણા રે જી. અને એ હતો બીજી અમને એ ખબર છે, જેથી અગત્ય ઋષિ માં અનસુયાને ઘરે જમવા બેઠા અને એને અન્નપૂર્ણાએ તમને તમે જેને ભ્રમ